હાલો મિત્રો, અમે પહોંચી ગયા છે બાપા સીતારામની મઢીએ. તમે જોવા ફ્રી ફાયર રમે છે, બરોબર? તમારે રમવું હોય તો તમે પણ વહી આવો. અમારે કેતનભાઈ રમે છે, અમારા જીગનભાઈ તો ફોન જોવે છે. ને હવે બે ગધા આમ રમે છે, હું તમને એને બતાવું. બે બે તો પાછા નોખા નોખા રમે છે. જોવો તમે, આવું બધું સીન છે. જો આ બે ત્રણ તો અંધારાના રમે, ત્રણ નીકળ્યા.
તું શું કરે?
હું તો બે જ રમે છે, પણ આ ત્રણ રમે. જોવો તમે, જો.
તું શું કે છે ને બંધો તો આવું.
ફ્રી ફાયર રમે હો મિત્રો, જોવો તમે.
મેં ગયો એ બંદા ગયો તેલ લેવા. હું ઓલા પણ ટ્રેનમાં બેહીને
એક ના રમે છે ને એક બે અહીંયા.
આમ તો હરખું મોટું બતાડો અમારું, પછી ખબર પડે ને.
જો
થયા છે યુટ્યુબરો.
કયા યુટ્યુબરો છે આમ.
કેમ છે મિત્રો?
બસ આપણા શાંતિ.
આનંદ મંગલ.
તમે શું કરો છો આ
આ તો એમ ગેમ રમી રહ્યા છીએ.
કસ્ટમ?
કસ્ટમ કસ્ટમ ખાલી 500 500 રૂપિયા વાળી.
એમ
આવી જજો, તમારા તેવડ હોય તો રમો.
હા
હાંસી જ આવતી છે ને?
હા, આ સોલો સોલો રમવું હોય તો 100 રૂપિયા વાળી, 50 વાળી જે કરવી.
હા હા
અને સ્કોર સ્કોર ની રમવી હોય તો 500 વાળી.
તમારા જેટલી તાકાત હોય એટલી.
હા. ઘડીક ત્રણે ત્રણે રિપ્લે આપો તો ઘડીક.
આવી ગયો ને રિવાય થઈ ગયો ને ભાઈ
આ રિપ્લે આપવામાં મરી જાવ એની.
એ ત્રણે ત્રણ રિપ્લે આપો ઘડીક.
ટ્રેનમાં મેં બિહાર હતા.
ઓ રિપ્લે આપવામાં અમારા 500 રૂપિયા જાહે.
હા, એવું છે?
હા
ક્યાં તને એમ છું મેં બિહાર એમ
હા, ઓ આ તો બહુ મોટી અમે વાળા વાળા રમતા લગો.
બસ એમ અમે વાળા ટીમ ભાઈબંધ જ તે બેટ નાખેલી. હું
લઈ લીધો કે તને
હમ તો હું હમ હા હા, સારું પડે આમાં.
કે તમે હરવી દેવી તો તમારે અમને 500 દેવાની એવી. સારું જ પડે ને, એક કસ્ટમ હરવો એટલે 500 રૂપિયાનો ફાયદો.
હા હા
અને હારે ભાઈ મી સવી નહીં.
હા
ત્રણ છે
એ તો કેવલા તારી વાહે, કેવલા તારી વાહે બંધો ઉપર લીધો.
હમ.
હાલ તા
બંદા હો ભાઈ, રાતના રાજા બંદા. તો હું તમને મિત્રો એક ઓલકા ટપોરી રમે છે એને બતાવું તમને.
કેવલા તને ખબર છે.
લઈ લીધો કે તને
હા હા, યુટ્યુબમાં જ આ ચડાવવાનું છે. હા, એટલે બ્લોગ બનાવવા આવ્યો છું હું તમારો.
હા એ માંડવા માથે.
હા, કેતનભાઈ મોજમાં?
હા હો ભાઈ, મોજમાં મોજમાં. હાલો ફ્રી ફાયર રમવા.
હા, શું કરો જીગનભાઈ?
ભાઈ ઇન્સ્ટાગ્રામ ઘુમડવી.
તમે રમો ને એની જેમ?
ના ના, મગજ ઉયા જાય એમાં.
કેમ એવું છે?
હા,
તો બપોરે જ તમે રમતા હતા.
ન હોય.
અમારે કેતનભાઈ તો સોંટી જ પડ્યા હો એક ધારા.
હા ભાઈ, એ ફાયરિંગ કરવું જરૂરી છે.
હારી ગયા કે? બાપા સીતારામની મઢી છે મિત્રો, જુઓ ત્યાં રમે છે. વીજળી થઈ કે? આ સનમૈયા દાદાની ડેરી છે, ઝાંખી ઝાંખી દેખાય છે. આ રાતનો બ્લોક ચાલુ છે એટલે મિત્રો અત્યારે ચોખ્ખું નહીં દેખાય, તો આવું રિઝલ્ટ આવે છે ફોનમાં, એટલે ઉતાર્યું છે મેં. જુઓ આજ તો મિત્રો અમારા ગામમાં જમણવાર હતું, કારણ કે કંઈ કામ નહોતું એટલે અમે પહોંચી ગયા અહીંયા મઢીએ સ્પેશિયલ બ્લોગ બનાવવા. તો મને એમ થયું કે હાલો હું આજે એક બ્લોગ ઉતારી આવું, તો હું પહોંચી ગયો બાપા સીતારામની મઢીએ મિત્રો. તો હવે તો હું જઈ છું પાછો, હું હવે તમને બતાવું બ્લોગ. તો આ પીપળો છે, અહીં કંઈ દેખાતું નથી, અંધારું અંધારું જ બધું લાગે છે.
બંદા છે કેવલા ન્યા ન થાતો.
હેઠે બંદો છે કે તને પાણે છે,
હાલ એક જો આગળ,
પાણે નહીં એટલે અહીં હેઠેલી મારે અંદર ન હોય. આઈને પવી અહીંયા અહીંયા ખાડા
એક જો જો યાર. અરે ભાઈ યુટ્યુબર આમ કોઈ વિડીયો ઉતારજો હરખો.
પાણીની અંદર કેવી રીતના હમાણું?
એમાં કઈ ઘટે નહીં.
કેતન તાર પાસે પગલા આવ્યા.
અહીંયા કવર દેવા આવો ને લા, હું એક જ ગોળીનો વિજો
મેં દા મરી જાતા અહીં બે માથે હલવાના તમને દેખાય. પગલા આવે છે તારી પાસે, બંદો ક્યાં છે?
બંદો તો ને હાલ્યો જાય. સ્કોપ કરો, કોપ કરો, કોપ કરે છે,
ક્યાંથી મારા બોટિયા?
ગયો ઉપર લીધો, હું સ્કોપ કરે તો અહીંયા થોડા મીકવી મી 500 રૂપિયા વાળી સવાલ છે આ.
ઉપડી ગયો. ઓ
જો એક વાહેલી આવીને મારી ગયો, લે મને લે
લે લે
ગયા તમારા 500 રૂપિયા.
હે
500 રૂપિયા ગયા, હું ગયો, મારા 3 વજ્યા છે.
લે, મને મારી ગયો. એટલે યાર ઓલો પથ્થર.
કેવલા તું અહીંયા પહોંચ્યો ગધાડા,
અરે યાર, કેવી તારા
શૂટિંગ ચાલુ છે.
ત્યાંમાં વ્યવસ્થિત કવલા વ્યવસ્થિત રમવાનું.
તો
જો એકને ઉપર લીધો કેવિન ભાઈ, એકને ઉપર લીધો, ડિસ્પ્લે ફૂલ કરીને તમને બતાડી.
ચેતન જોર્યો જોર્યો ઝાડવા પા જોર્યો. હા, કેવલો છે ને 600 ટોકન લઈને જ ફરે યાર.
જોજો એમને જીવતા કરશે.
દિલમાં રિવાય કરે કેવીને જોઈએ ને આ જાય.
જો દીપકભાઈ થઈ ગયા છે પાછા જીવતા.
તું દિલમાં બેહી જા, અહીંયા જા, ઓલો અડધો દિલ ભરી દીધી ત્યાં જાય ને
નો બેહાય. હું કાં તો પાછો મરું છું ને કાં તો ઓલું હું જ્યાં મર્યો છું ત્યાં ત્યાં જાઉં આમ, તો પછી અમારે નો મજા આવે,
હા
નેટ ના હાલતા.
નહીં,
તો નો જ મજા આવે ને, જમી જ નહીં. આમ તમારે જોવું પડે.
હા યાર
ચાલો તું ક્યાંક દિલમાં બેહી જા.
બલૂન ઉતર્યા હો.
બલૂન મળી ઉતરા, જો પાછો આવી ગયો. આમાં બંદો જ છે.
દીપક ગયો હવે તો ઉઈ ગયો.
અહીંયા બે તો બેઠા છે દેખાય છે ખાલી. જો મિત્રો દાખા દાખા
વાહ, મારીને મારી ટેકનિક છે, મન માર્યો.
તારી ને તારી ટેકનિક છે, લઈ
દેખાય.
આરી
લે માથે દોર્યો.
ગાડી લઈને આવ્યો બંદો એક તો.
ઈ જ હતો કેવીન પોતે. ગાડીનો કેરેક્ટર ના લેવો, હું ભાગે
ભાગવું પછી ભાગાય એમ જ નહોતું. ત્યાં
મારવું પછી મારી લેવાનું, ભાગવું
મોટરમાં બે હવા વિચાર તો પૂરા લ્યો 500 રૂપિયા વયા ગયા અમારે.
બધાને લો પાછા
હા બધા આગળ વસૂલ.
400 400.
હારતા ને હો, જીતી જજો.
તારે કેમ +2 બોટ 4 4 -2 ભાઈ પ્લસ.
હે
એ કે તને ક્યાં ભાઈ ગયો?
હવે ફરીને ચલો.
ગયો એલા.
કેતન ને બધો ભાગી ગયો.
આપણે ત્રણે જ રહ્યા લેમ તો કેવડા એલા કેતન ના રમો તારે.
પીપળાની ડાળ છે મિત્રો, જો અંધારું ઘમઘોર છે ગામનો નજારો. ક્યાં બાત હે. મચ્છર બહુ કરડે છે ભાઈ, મચ્છરા કરડે.
ઉઈ જાવ તો કઈક
હું જાગીને જ આવ્યો સીધો અહીંયા, મોઢું ધોઈને સીધો વહી આવ્યો અહીંયા, સીધો અહીંયા મોઢું ધોઈને જ વહી આવ્યો હું.
બરોબર.
સવારના પોરમાં.
હવાનો પોર ક્યાં છે? રાતના કેટલા વાગ્યા છે અત્યારે?
એક.
હા,
1:30 વાગે.
1-1.5 વાગવા આવી ગયો.
હા, તે હું મિત્રો જાગીને અહીંયા સીધો આવ્યો કે હાલ હવે હું જાઉં.
એમની જાગીને આવ્યા. એમ કાલે સવારના ના હોતા, હજી અહીંયા રમી.
જાઓ.
આખું લાલ થઈ ગયું જો અમારે.
આંખો લાલ થઈ ગઈ જો.
સરખી નો દેખાડે.
કુંડાળા પડી ગયા આંખમાં.
તું હોય જાય જ મારી ગયો છો આ ગાડી લઈને તો.
એટલે તમે બે નોખા કેમ પડી ગયા બે?
એ ગાળ્યું ભલે બધા, આપણને ગાળ્યું ગમતી નથી.
એવું છે.
નેટ તો નહીં.
હે બાપા સીતારામ.
લે.
અહીંયા નજારો મસ્ત આવે. અહીંયા હુઈ જવું છે આજ તો. આજ તો અહીંયા હુઈ જવું છે મારે. રાતના રાજા.
હવે એકને કહી દેવાય અહીંયા અંદર ગ્લો નાખીને બા ભાગી જા એ લે.
હા તો હજી રમે હે ભાઈ.
ફટાફટ કરીએ. મારું નેટ છે.
તો હાલો ભાઈ, હું હવે હુવા જાઉં છું, બરોબર? તમારો વિડીયો.
બરોબર બરોબર. એમ ત્યાં વેલા 3 વાગે હું
હા તો હાલો, બાય બાય.
તું દિલમાં બે છે કે બાંધવા ન જતો.
હોઈ જાવ પછી મેં.
ન્યાય બોર્ડ માથે બંધો હશે પાછો.
હાલો તો bye bye.
Bye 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 bye.